લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. નેતાઓની આરોપબાજી છે તે શરૂ થઈ ચૂકી છે. આરોપ પ્રત્યારોપ છે તે એકબીજા પર લગાવી રહ્યા છે. આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ છે તેઓ બનાસકાંઠા પહોંચ્યા હતા અને અહીં તેમણે કોંગ્રેસ પર નિશાન સાધ્યું હતું. આ કોંગ્રેસ પર નિશાન સાધવાને લઈને બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પણ પાછા પડે તેમ નથી. ગેનીબેન ઠાકોરે પણ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને નામ લીધા વગર જ તેમને વળતો જવાબ આપ્યો છે. શું કહ્યું હતું સી આર પાટીલે અને તેના જવાબમાં ગેનીબેન શું બોલ્યા છે તે સાંભળો.
ગયા વખતે એક કરોડ ને અડસઠ લાખ મતો મળ્યા, પણ જો બે બાવીસ થયા હોત તો એ તો તમને હિસાબ બતાવ્યો કે ત્રણ લાખ પાંચ હજાર ઓછા પડ્યા. પણ આ બે કરોડ ને બાવીસ લાખ દરેક પેજ કમિટીનો સભ્ય આ મતદાન કરે ને તો આ કોંગ્રેસની ડિપોઝિટ તમારે જશે કે નહીં? પાક્કું જશે?
આજે બનાસકાંઠાની અંદર કોઈ પાર્ટીના નેતા આવ્યા હતા અને એમની જાહેર સભામાં એવો દાવો કર્યો કે બનાસકાંઠામાં જે સામેના ઉમેદવાર ચૂંટણી લડે છે એમની ડિપોઝિટ જપ્ત કરવી પડે અને એમની ડિપોઝિટ જપ્ત થવાની છે, એમની ડિપોઝિટ રહેવા દેવાની નથી. હું એમને વાછોલ ગામથી કહેવા માંગુ છું કે જેના નામ વગર તમે કટાક્ષ કરો છો અને જેના ડિપોઝિટ જપ્ત કરવાની વાતો તમે કરો છો, એમને હું કહેવા માંગુ છું કે મારી બનાસકાંઠાના અઢારે સમાજના મતદારો ડિપોઝિટ ભરવાના છે. એનું મેં એકાઉન્ટ પણ ખોલાઈ નાખ્યું છે અને સમગ્ર જિલ્લામાં જે એનામાં એ એકાઉન્ટમાં એક લાખ રૂપિયા પણ આવી ગયા છે. ત્યારે તમે ડિપોઝિટ જપ્ત કરવાનું કહીને બનાસકાંઠાની જિલ્લાની જનતાનું, મતદારોનું અપમાન કરો છો અને અપમાનનો બદલો એ બનાસકાંઠાની અઢારે આલમ છત્તીસે કોમ એ સાત પાંચ બે હજાર ચોવીસ ના રોજ એ મતદાન કરીને તમારો અહંકારનો જવાબ એ બનાસકાંઠાની જનતા આપશે.
બનાસકાંઠાથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા પરેશ પઢિયારે. આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યારે લોકસભાને અંતર્ગત તમામ સમાચાર જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જોતા રહો gujarat tak.